રાઠોડ મહેન્દ્રભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર, માળિયા તાલુકો. આજે માળિયા તાલુકાની અંદર મોટી બરાર મોડેલ સ્કૂલ ખાતે અમે તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરેલ છે, જેની અંદર ટોટલ માળિયા તાલુકાની પચીસ શાળાઓએ પચીસ કૃતિ રજૂ કરવાની કામગીરી કરેલ છે. આજના તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમ અંતર્ગત અમારી સાથે અમારા મહાનુભાવ શ્રી ચંદુભાઈ લાવડિયા સાહેબ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી લખમણભાઈ નાટડા સાહેબ, ગામના સરપંચ શ્રી સુરેશભાઈ ડાંગર સાહેબ, અંબુભાઈ ડાંગર સાહેબ તેમજ આમંત્રિત તમામ મહેમાનો દ્વારા આજના કાર્યક્રમને આ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
અમે રત્નમણી પ્રાથમિક શાળા મોટી બરાર સ્કૂલથી છીએ.
અને આજે જે આ વિજ્ઞાન પ્રદર્શનમાં તમે જે કૃતિઓ રજૂ કરી છે તેના વિશે જણાવો અને એના ફાયદા શું?
આકૃતિઓ આકૃતિનું નામ છે પીવીસી વર્ટિકલ ગાર્ડન.
બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે પીવીસી પાઇપનો ઉપયોગ કરીને ઓછી જગ્યા, ઓછા પાણી અને ઓછા ખર્ચમાં વધારે છોડ ઉગાડી શકાય તેવું વર્ટિકલ ગાર્ડન તૈયાર કરવું.
આકૃતિ પીવીસી આકૃતિ બનાવવા માટે પીવીસી પાઇપ, માટી અને બીજની જરૂર પડશે.
ઉપયોગિતા. આ મોડેલના ઉપયોગિતાની વાત કરીએ તો ઓછી જગ્યામાં વધારે પાક લઈ શકાય, પાણીની બચત થાય, ઓર્ગેનિક અને તાજા શાકભાજી મેળવી શકાય, ઘરને સુંદર અને હરિયાળું બનાવી શકાય, પર્યાવરણને શુદ્ધ રાખવામાં પણ મદદરૂપ બને.
છવ્વીસ તારીખે મોડલ સ્કૂલ મોટી બરાર ખાતે યોજાનાર તાલુકા કક્ષાના પ્રાથમિક પ્રાથમિક વિભાગના વિજ્ઞાન મેળામાં નિર્ણાયક તરીકે ફરજ બજાવું છું ફરજ બજાવું છું. આજે કુલ પ્રાથમિક શાળા જુદી જુદી માળિયા તાલુકાની પચીસ પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શાળામાંથી પચીસ કૃતિઓ આવેલી છે. આ પચીસ કૃતિમાં પાંચ અલગ અલગ વિભાગ છે. વિભાગ પ્રમાણે ટોટલ આપણે પચીસ કૃતિ થાય છે. આમાં બધા જ બાળકો હે એ સીઆરસી કક્ષાએ નંબર લઈ આવી અને તાલુકા કક્ષાએ આવેલા છે. આ બધા જ બાળકો હે એ પોતાની આવડતથી અને પોતાની કૌશલ્યથી અને શિક્ષકોના માર્ગદર્શનથી બહુ જ સારું કામગીરી કરેલ છે અને નવી નવીન આમાં ઇનોવેટિવ આઈડિયા મળે છે. એકબીજા બાળકોને આમાંથી જોઈ અને નવું શીખવા મળશે, નવા નવા આઈડિયા આવશે. એના કારણે વિદ્યાર્થીઓમાં બુદ્ધિ કૌશલ્યનો વિકાસ થાય છે.
મકવાણા શૈલેષ કુમાર પુરુષોત્તમભાઈ, શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા. માળિયા તાલુકાની પચીસ કૃતિઓ રજૂ કરવામાં આવી. તેમાં બાળકોએ વિવિધ પાંચ વિભાગમાં કૃતિઓ રજૂ કરી અને તેનો હેતુ બાળક કૃતિ રજૂ કરે, તેનું જ્ઞાન વિકસે, કૌશલ્ય વિકસે અને તેના વિજ્ઞાનના સિદ્ધાંત દ્વારા નવી શોધ સંશોધન થાય અને જીવનમાં એ જે આ શોધ સંશોધનથી આપણું જીવન સરળ સુખી બને તેવા પ્રયત્નો સાથે આ કૃતિઓ રજૂ કરવામાં આવે છે.